નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1181થી 1325, ગોંડલમાં 1050થી 1336, જામનગરમાં 1100થી 1312, જામજોધપુરમાં 1250થી 1306, જેતપુરમાં 1250થી 1305, ઉપલેટામાં 1255થી 1317, વિસાવદરમાં 1000થી 1100, ધોરાજીમાં 1200થી 1291, મહુવામાં 1015થી 1136, અમરેલીમાં 1146થી 1297, તળાંજામાં 1175થી 1290, ભાવનગરમાં 1300થી 1301, જસદણમાં 1200થી 1201, બોટાદમાં 1280થી 1281, ભચાઉમાં 1296થી 1310, દશાડા પાટડીમાં 1305થી 1310, ધ્રોલમાં 1100થી 1260, પાટણમાં 1290થી 1345, ધાનેરામાં 1287થી 1338, મહેસાણામાં 1301થી 1342, વિજાપુરમાં 1300થી 1342, હારીજમાં 1280થી 1341, માણસામાં 1216થી 1379, ગોજારિયામાં 1347થી 1348, કડીમાં 1313થી 1333, વિસનગરમાં 1280થી 1340, પાલનપુરમાં 1323થી 1332, તલોદમાં 1325થી 1345, થરામાં 1248થી 1336, દહેગામમાં 1288થી 1290, કલોલમાં 1325થી 1335, સિદ્ધપુરમાં 1287થી 1339, હિંમતનગરમાં 1335થી 1345, કુકરવાડામાં 1310થી 1340, ઈડરમાં 1300થી 1350, ટિંડોળમાં 1191થી 1292, બેચરાજીમાં 1300થી 1332, ખેડબ્રહ્મામાં 1300થી 1310, કપડવંજમાં 1200થી 1300, વિરમગામમાં 1282થી 1343, સતલાસણામાં 1300થી 1311, શિહોરીમાં 1276થી 1347, પ્રાંતિજમાં 1280થી 1320, સમીમાં 1300થી 1330, દાહોદમાં 1220થી 1240. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.